પંકજભાઈ, અત્યારે અહીંયા મહાનગરપાલિકા દ્વારા હોર્ડિંગ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, ત્યારે અત્યારે તમે રજૂઆત કરી છે કમિશનર સાહેબને, શું રજૂઆત કરી?
અમારી રજૂઆત એટલી હતી, આજે આજથી કાલે એમના જે કર્મચારીઓ દ્વારા રવાપર ચોકડી અમારું આમ આદમી પાર્ટીનું જે બેનર છે એ હટાવવા માટેની અમને જાણ કરી ગયા હતા. એટલે અમે એમની પાસેથી અઠવાડિયાનો સમય માંગ્યો હતો. એમના જ કર્મચારી અમને અઠવાડિયાનો સમય આપી ગયા હતા કે કાંઈ વાંધો નથી, તમે તમારી રીતના સ્વૈચ્છિક દૂર કરી નાખજો. પરંતુ આની મેલી મુરાદ ગણવી કે જે કાંઈ પણ ગણવું એ અમને ખ્યાલ નથી, કારણ કે છેલ્લા ત્રણ દિવસથી અરજદારોના પ્રશ્નોને લઈ અને આમ આદમી પાર્ટીના નેતાના હતા પ્રતિનિધિના નાતે અમે અવારનવાર મહાનગરપાલિકાએ સોલ્યુશન કરવા માટે જતા હોય, જેથી કરી એન can પ્રકારે દબાણવશ અથવા અમને દબાવવાના પ્રયાસોના ભાગરૂપે આજે બુધવારના રોજ મોરબી આખાની ગંદકી ગણો, મોરબી આખાની અવ્યવસ્થા ગણો, મોરબી આખાની જર્જરિત ઇમારતો ગણો, એને છોડીને આજે માત્ર ને માત્ર રવા નરસંગ મંદિરથી રવાપર ચોકડી અને આલા પાર્ક બાજુની જે બોર્ડ ઉતારવા માટેની ઝુંબેશ ચાલુ કરેલી છે. તો આની પાછળ ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકા પાછળની મેરી મેલી મુરાદ સ્પષ્ટપણે દેખાઈ રહી છે. તદુપરાંત પરમ દિવસે અમે મહાનગરપાલિકાની અંદર સોની સાહેબ પાસે અરજદારોને લઈને ગયા હતા, કારણ કે ત્રણ ત્રણ ચાર ચાર મહિનાના અરજદારોના જ્યારે પ્રશ્નના સોલ્યુશનો ન નીકળતા હોય તો અરજદારો એક વિરોધ પક્ષના નાતે અમારી પાસે આવતા હોય અને એમના પ્રોબ્લેમના સોલ્યુશન કરી દેવા એ અમારી ફરજ બનતી હોય. ફરજના ભાગરૂપે જ્યારે અમે ત્યાં ગયા હતા ત્યારે સાહેબની ચેમ્બરની અંદર સાહેબનો એવો જવાબ હતો અરજદારોને કે ભાઈ તમે એકલા આવો ને, તમે આ લોકોને સાથે લઈને શું કામ આવો છો? તો શું આ સાહેબોની, આ અધિકારીઓની અમારાથી બીક લાગે છે? અરજદારોના તંત ચાર ચાર મહિના ધક્કા ખવડાવવાના, એમના કામ કરવાના નહીં, અરજદારોના કામ લઈને અમે સાથે જઈએ તો આ અધિકારીઓની અમારાથી આટલી બધી બીક લાગે છે? બીક તો ત્યારે લાગે કે જો એ ભ્રષ્ટાચારની મેલી મુરાદની અંદર ભાગીદાર હોય ને તો આ લોકોને બીવું પડે. ના, અમે સ્વીકાર્યું કે અમારું જે બેનર છે એ કદાચ ગેરવ્યાજબી જગ્યાની અંદર હોય, કોઈને નુકસાનરૂપ થઈ શકે એમ હોય તો અમે ઉતારવા માટે સ્વૈચ્છિક તૈયાર છીએ. અમે એવું નથી કહેતા કે નથી ઉતારવું, અમારામાં એટલો બધો ઈગો એટીટ્યૂડ નથી, પરંતુ અમારી માગણી એટલી હતી કે ત્રણથી ચાર દિવસનો અમને સમય મળે તો અમે એને વ્યવસ્થિત રીતના ઉતારી અને જે કંઈ પણ વસ્તુ છે અમને નુકસાની ના થાય. છતાં આ લોકો આજે અમને કોઈ સાંભળવા માટે તૈયાર નથી, કોઈ અરજદારોને સાંભળવા માટે તૈયાર નથી. એમના મનસૂબા મુજબ એમને ઈચ્છા થઈ થયા બુધવારે સવારમાં નાસ્તો કરી અને પેટમાં કેવો નાસ્તો પડે એના ભાગરૂપે જે કાંઈ પણ ભાજપના વિરોધી અથવા મહાનગરપાલિકાના વિરોધી હોય તો એમનું લિસ્ટ બનાવે અને એને ત્યાં ઓલા કેમ વિદેશવાળા હુમલો કરે એવી રીતના ટાર્ગેટ કરી અને તૂટી પડે છે. એ આ બુધવારે રહ્યો ને આ ઝુંબેશ હટાવવા માટેનો જે વાર છે ને એ માત્ર ને માત્ર વિરોધીને ચૂપ કરવા માટેનો, જે કોઈ પણ અવાજ ઉપાડતો એનો અવાજ દબાવવા માટેનો એવો વાર રાખેલો છે. આ બુધવાર મહાનગરપાલિકાની મેરી મુરાદવાળો દિવસ ગણી શકાય.
સાહેબ, આજે મોરબી શહેરના વિવિધ વિસ્તારોની અંદર હોર્ડિંગ્સ જે લાગેલા છે એ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે, શું કહેશો?
હા, અમારી જે સર્વેયરશ્રીઓની ટીમ છે એમના દ્વારા દરેક ક્લસ્ટરમાં કુલ કેટલા હોર્ડિંગ્સ અને બેનર્સ છે એની યાદી તૈયાર કરવામાં આવેલી છે અને એક એક કરીને જે વિવિધ ક્લસ્ટરોમાં હોર્ડિંગ અને બેનર છે એ લગાડવામાં આવ્યા છે. એ પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત જોખમી જે થઈ ગયા હોય તમામને અમે કાઢીએ છીએ અને મંજૂરી વગર પણ જેટલા છે તમામને અમે કાઢીએ છીએ. આ કામગીરી અમે લગભગ પંદર વીસ દિવસથી કરીએ છીએ, છતાં આ કામગીરી જ્યાં સુધી પૂર્ણ ના થાય ત્યાં સુધી અમારી ટીમ કામગીરી ચાલુ રાખે.
આ સિવાય જર્જરિત જે મકાનો છે એ વરસાદ આવે એ પહેલાં અત્યારે પાડી નાખવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે અને નોટિસો પણ આપવામાં આવી રહી છે, એ બાબતે શું?
મારી જે સર્વેયરશ્રીઓની ટીમ છે અને જે વર્ક અસિસ્ટન્ટશ્રીઓની ટીમ છે એમને સિટીમાં ફરીને ઘણા બધા જર્જરિત મકાનો આઈડેન્ટિફાઈ કરેલા છે. તમામને અમે બસો ચોસઠ અંતર્ગત નોટિસ આપીએ છીએ, બસો અડસઠ અંતર્ગત અમે ખાલી પણ કરાવીએ છીએ અને એના પછી અમે તોડવાની કાર્યવાહી કરીએ છીએ. ઘણા બધા મકાનો છે જેમાં નાના નાના ભાગો પણ જર્જરિત થતા હોય છે, તો એ પણ અમે જો જાતે દૂર કરીને એમના દ્વારા સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ રજૂ કરવામાં આવે તો માન્ય રાખવામાં આવતો હોય છે, અને જો રજૂ ન કરવામાં આવે તો નોટિસ અને સમય આપ્યા પછી અમે કાર્યવાહી પણ કરીએ છીએ. અત્યાર સુધીમાં દસથી વધુ એવા જર્જરિત મકાનો તોડી પાડવામાં આવ્યા છે અને અમારી ટીમ દ્વારા હાલ કામગીરી ચાલુ છે. જેમ જેમ નોટિસની અવધિ અને મર્યાદા પૂરી થશે તેમ તેમ બાકીઓ વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે.